ગુજરાત કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો પ્રારંભ. જી હા, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની હાજરીમાં દક્ષિણ ગુજરાતમાં જન આક્રોશ યાત્રાનો પ્રારંભ થયો છે. લોકોની સમસ્યાનું સમાધાન લાવવા માટે આ જન આક્રોશ યાત્રાનું આયોજન કરાયું છે. Navsari માં જન આક્રોશ યાત્રા અંતર્ગત બેઠક કરવામાં આવી છે. ચીખલીના ભાજપના ગઢ સમાન તલાવચોરામાં જન આક્રોશ સભામાં અનંત પટેલોનો હુંકાર. વીસ વર્ષે તલાવચોરમાં કોંગ્રેસે સભા યોજી. ધોળી કોળીની જોડી કોઈનું પણ માથું ફોડવા માટે તૈયાર હોવાનું નિવેદન અપાયું.
બારોલિયા ગામે જન આક્રોશ રેલીની જાહેર સભા યોજાઈ હતી. લગભગ ચીખલી તાલુકાના બારોલિયા ગામમાં છેલ્લા વીસ વર્ષ પછી કોંગ્રેસની મોટી જનમેદની ભેગી થઈને આજે જનસભા યોજાઈ હતી. આ વિસ્તારમાં મોટે ભાગે કોળી સમાજના લોકો રહે છે, ત્યારે અમે આજે મંચ પરથી એ જ વાત કરી છે કે શૈલેષભાઈ પટેલ અને અનંત પટેલ કોળી અને ધોળીની જોડી છે. અમે કોઈ પણ અસામાજિક તત્વો કે લુખ્ખા તત્વોથી ગભરાવાના નથી, ડરવાના નથી. અમે એવા લુખ્ખા તત્વોની સામે લડવા તૈયાર છે અને અમારા વિસ્તારના આ વિસ્તારના કોળી સમાજના આગેવાન હોય કે ધોળિયા સમાજના કે આદિવાસી સમાજના આગેવાન હોય, કોઈ પણ જાતનો અન્યાય થશે તો અમે અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા છેલ્લા શ્વાસ સુધી લડશું.
કે લોકોને કોઈ આઝાદી ના હોય એ રીતે ડરાવા દબાવવામાં આવતા, પોલીસ અને પ્રશાસનનો પણ દુરુપયોગ કરવામાં આવતો. પણ ધીમે ધીમે એની જનતા જાગી, ધીમે ધીમે એના લોકોએ બહાર આવીને લોકશાહીમાં વિશ્વાસ વ્યક્ત કર્યો, બંધારણમાં વિશ્વાસ વ્યક્ત કર્યો અને પોતાને જે અન્યાય થતો હતો, પોતાને જે ભેદભાવનો ભોગ બનવું પડતું હતું એની સામે અવાજ ઉઠાવવાની શરૂઆત કરી અને એના જ ફલ સ્વરૂપ આજે જન આક્રોશ સભા આજે અહીંયા યોજાઈ રહી છે.